ત્યાં બધેથી તો આવી ગયા, પણ સામે બસ હલવાની જો આ લગીને આવી ગઈ બસ. જુઓ તમે ખાલી. તો આ બાજુ વધારે બાકી રોજડાની આ થોડુંક આગળ હે તમને. તો આપણે લીધો છે iPhone 14 Pro, iPhone 14 Pro Max લીધો છે. 13 માંથી અમે શિફ્ટ થઈ ગયા iPhone 14 Pro Max. Welcome back to new vlog કે અંદર બહારનો અવાજ આવે તો મને માફ કરી દેજો. અત્યારે વિડીયો ચાલુ કરી છે, નવો આપણે મોબાઈલ લીધો છે એ તમને દેખાડ દઉં. તો આપણે લીધો છે iPhone 14 Pro Max. આ તમને દેખાય છે, iPhone 14 Pro Max લીધો છે. 13 માંથી અમે શિફ્ટ થઈ ગયા iPhone 14 Pro Maxમાં. બહારનો અવાજ હતો. તો આપણે ન્યૂ એડેડ લીધો છે iPhone 14 Pro Max. તો કેવો છે મને કમેન્ટમાં કહી દેજો. આ રહ્યો iPhone 14 ને કેમેરા ક્વોલિટી એક નંબર છે. હવે હું આપણે સિસ્ટમ ખાલી ઓલી રાખી છે, લોક ખોલો તો આ હું વિડીયો ઉતારું છું ને એટલે લોક ખોલવાની તકલીફ નહીં લો. તો ઝૂલો આવી ગયો. ઝૂલા
Mahir Sumra Vlog ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કરીને એક ગયો મફતમાં કીધું. જો ઉત્તમ આવી ગયો આ ઝૂલા. તો આ રહ્યું આપણે બધી આઈફોન છે ને, એક આઈફોન વાપરતા આપણે સિસ્ટમ એની નથી ગમતા, આપણે આ એન્ડ્રોઈડની સિસ્ટમ કરી છે બધી.
ये सब क्या देखना पड़ रहा है?
તો આ રહ્યો આપણા 14 Pro Max નો કેમેરો. જો કેવો મસ્ત નો છે. સેલ્ફી થાય. અરે એક નંબર ફોટો છે. તમને ફોટો બાજુમાં દેખાય છે એ ટાઈપની ક્વોલિટી છે. એમ તો સારી જો યાર. તો તમને વિડીયો ક્વોલિટી પણ આની દેખાડ દઉં છું. આઈફોન 14 નથી ભાઈ, કયો હે?
નાર્ઝો રિયલમી, નાર્ઝો રિયલમી.
આઈકેલ નાર્ઝો હે. ખોલું કવર તુલાનો છે, લે તો તુલા ખોલતો કવર. આપણી પાસે આઈફોન 13 એમનેમ જ છે, આઈફોન 14 છે. લાગે તો આઈફોન જેવો જ, કોપી પ્રો મેક્સ જેવો. જોઈ લ્યો. હારો હાલેસ, હારો હાલેસ.
હમ હમ 6 128 GB RAM છે.
લ્યો ભાઈ તમારો આઈફોન મસ્ત નો છે કા.
હા, હાલ.
અત્યારે જેતપુર જાય છે ભાઈ. તુલો કા તુલા એટલે વિડીયો નાખ દેજે મને ડોક્યુમેન્ટ કરીને. આવું આમે આમે આમે. તો અત્યારે ભાઈ હું જાઉં છું બગસરા માટે. આસિફભાઈ ભેગો, અમેશના પપ્પા ભેગો જાઉં છું બગસરા. અને એના ભેગો એ બેકરીનું કામ છે તેને ભેગો જાઉં છું. સાર્થક મેકો આવ્યો. સાર્થક એને કીધું ભાઈ, મેં કીધું હાલ ભાઈ સાયકલ લઈને મેકી જા. તો જઈએ આપણે. Thank you ભાઈ. અરે આપણી ગાડી હવે બેઠો હોય છે ભાઈજાન. આવી ગયા છે આપણે બગસરા જાય છે ને, મજા આવશે તમને બ્લોગમાં બન્યા રહેજો, વિડીયોમાં ગાવે. આ રોડ તો તમને ખબર જ, આપણે કેટલી ફેરે આનું દેખાડી દીધું. ખાખરિયા આમ બધું આવે સ્ટેશન, એ તમને બહુ નહીં દેખાડું. બગસરાની જે દેવા જશો ને માલની કરવા એ તમને દેખાડશું ભાઈ, બરોબર ને?
બરાબર છે, બરાબર છે.
આ બાજુ વધારે બાકી રોજડાની આ થોડુંક આગળ તમને કીધું તો આપણે અમરેલી ગયા ત્યારે કે આ બાજુ વધારે જોવા મળે છે. તમને આવશે ને તો તમને દેખાડીશ, કદાચ આપણા બાઇકમાં આવી છે તો જોવા મળશે ભાઈ. બે બાજુ આમે મોરવાડા છે, એ બાજુ ખેતર બાજુ જેવું છે, આ બાજુ જંગલ જેવું. આપણે અમરેલી ગયા ત્યારે તમને દેખાડ્યું હતું મેં. તો આ બાજુ કઈ છે તો તમને જોવા મળશે ભાઈ. નીલ ગાય હોય, મેં તો જોયેલી અહીંયા પેલા આવતો ને બગલતા ત્યારે તો જોયેલી એમ, પણ આવશે ને તો તમને દેખાડી. મારા જે જૂની ચેનલ હતી ને એની અંદર વિડીયો બનાવેલો હતો. પાણી ભરવા માટે ઉભા રહ્યા હતા આપણે. હમણાં થોડીક વારમાં રસ્તો આવી જાય, આપણે બેકરીનો માલ પોગાડવાનો છે એટલે આવ્યા છે. પાણી ભરાઈ જાય આપણું હમણાં જ. પાણી ભરી લીધું, બોટલ નાખી દે અહીંયા. આપણે બેસી જાય. મંદિર હતું આ રસ્તો એ જ છે, પણ હવે ગોતી હોય તો એમ તો આપણે જોવા હોય ને ત્યારે મળે નહીં, બાકી આજે દિવસે મળે. જો હું લખ્યું વાંચો.
તમે આવી એને મેં સેંગલાને કીધું હતું, મેં જો યાર આવી જાય આમને.
તો બગસરાની અંદર આપણે એન્ટર થઈ છે, Bagsra ભોગી ગયા છે. આ રહ્યું બગસરાનું, આ રહ્યું બગસરાનો ગેટ ને બગસરાની ગેટ ની અંદર આવી ગયા. ના થોડું સ્વામિનારાયણ મંદિરનું કઈ કાર્યક્રમ હાલે છે અહીંયા તો બગસરામાં. નવો જ રોડ બન્યો લાગે છે, કામ જ હાલતું લાગે છે. જે મંદિર નહોતું ને આ રહ્યું, જો ઓલું સપ્તાહ હતી ને પ્રાણ પ્રતિષ્ઠા, એટલે ત્યારે જ રોડ બન્યો કે એ બાજુ રોડ ના સામે આવી ગયું મંદિર. ને આ રહ્યું ઓલું ગોંડલ નું બગસરાનું, મતલબ કે સારું મંદિર. કેરીમાં આટા મારી છે, જ્યાં માલ દેવા જવાનો છે લોકેશન લગીન કે ભોગી ગઈ ગરીબ નવાજ ચોકે. અહીંયા એક ઠેકાણે દેવાની ડિલિવરી. સામે બેકરી છે, જો દેવા માટે આવી ગયા છે ને. હવે આપણે તમને દેખાડવું છે, ખુલે છે અત્યારે. ખોલશું ભાઈ આપણે છે ભાઈ, એ ખુલશે હજી. આખું ભરેલું રાખ્યું છે. હવે આગળ જતો તો ફટાકડી પેલા આપણે ઉતારી લઈએ. એથી જો ખાલી થઈ ગયું છે, હજી આટલું બધું લાલ ને બધે બાકી છે, એ હજી લેવાના છે આપણે. પૂરું થવા આવ્યો છે હજી. ઓલો જે પાછળનો છે ને એ બીજે દેવા જવાનું છે. હવે આટલી રહી છે. આ આખી લાઈન ઉતરી જાય એટલે અડધી ગાડી તો ખાલી થઈ ગઈ. એમ જો ને અહીંયા લગી નાખું ભર્યું તો અડધું ખાલી થઈ ગયું છે.
પછી આપણે જોયો છે આટલો માલ હવે આ બીજે ઠેકાણે દેવા જવાનું છે. આ આખું બોર્ડ છે. હવે બીજી ઠેકાણે દઈને આપણે જઈશું ભાઈ ઘરે. હવે આખી વાન તો ખાલી થઈ ગઈ છે. આપણે આવી ગયા છીએ ત્રીજી ઠેકાણે. હવે અહીંયા દઈ લઈ, પછી માંથી એક પાલટી હતા પેમેન્ટ બાકી છે, પેમેન્ટ લઈ લે, પછી જઈ ઘરે. કેવો લાગે છે? ત્યાં બધેથી તો આવી ગયા, પણ સામે બસ હલવાની જો, એટલે તમે બીજે રસ્તે આવી ગયા. બાકી હજી હલવાઈ ગયા હો, ત્યાં હલવાઈ ગઈ છે બસ. અહીંયા એક આમે બસ આવે છે ને, એટલે માટલાની ગાડીઓ ઉતરે છે, ઉતરે છે કે જાય છે?
આમ
હવે બધું હોલસેલમાં જ થાય છે યાર. આપણે પટ્ટી ઉતારવા આવ્યા, ત્યાં માટલા ઉતારવા આવ્યા. તમે જો જલ્દી જલ્દી, જીરીક જ જીરીક જ બાકી, જીરીક લીવર વયું ગયું ને તો અડી જાય એમ છે. આ લગીને આવી ગઈ બસ. જુઓ તમે ખાલી, આપણે જ્યાં આવ્યા હતા ને ત્યાં જ આવી ગયા છે પાછા. ઓલો ફાઇનલી બસ નીકળી ગયો. હજી એની વાંહે બસ હતી, બાકી હજી આપણે હલવાઈ ગયા. જો હજી એની વાંહે બસ નહીં છે. હવે અહીંયા હલવાની માટલામાં ન હોય એટલે કે માટલા થાય બધા ફૂટી. સિટીમાં આ જયારે ખોટી થઈ જાય પછી, બાકી ગામડામાં ખોટી ન થાય, ગરદી જ ન હોય. હજી જો હજી માં બીજી બે પેસું ભેગું થઈ જાય. પેમેન્ટ લેવા જવાનો છે. આવી ગઈ જો જીરી હાવ આ બાજુ લઈ લીધી છે. ઓલી બસ નીકળી ગઈ છે, તે પાછી ક્યાંક બીજી બસ આવવાનો ટાઈમ થઈ જાય. હો રઘુડા ગાડીવાળા હોટલમાં આવ્યા હતા લેવા માટે, પછી ઘર માટે લઈ જઈએ ભાઈ. મારે બીજું સેન્ડવિચ આ પ્રોગ્રામ હતો, તો હવે અહીંયા શું તો કેમ ભેગું થાય, એટલે અહીંથી આપણે મેનુ જોઈ લઈએ. Bagsraમાં તો લેતા જઈએ આપણે. પછી આપણે બટર રોટીનું કહી દીધું, આપણે હમણાં પાર્સલ આવે પછી તમને દેખાડું. દેખાડવા માટે ઘરે જઈને જ દેખાડીશ ભાઈ. આજે આપણે ઘરે જવાનું છે, પેમેન્ટ લેવાનો પાર્ટી કરીએ, ત્યાં આવ્યો નથી ભાઈ, એટલે બેઠા છીએ અમે. હમણાં આવે પછી તમને દેખાડું. મસ્તનું છે ભાઈ હોટલનું નામ છે આશીર્વાદ હોટલ, Bagsraની અંદર છે, હુસેની ચોક આગળ. આપણે એરિયાની કંઈ ખબર નહીં, બહાર બોર્ડ માર્યું હતું ને એટલે આપણે ખબર છે. કોઈને પણ આવવું હોય તો વિઝિટ કરી શકો છો તમે આશીર્વાદ હોટલમાં. તો પાર્સલ લઈ લીધું છે મેં, પેમેન્ટ લઈને જાશું આપણે. આ હોટલ છે. આપણે ઘર બાજુ નીકળી જઈએ કલાકથી આપણે અહીંયા કલાક કેટલા વધી ગઈ ને, 2-3 કલાક, કલાક વધારી ગઈ છે આપણે.
ચાલો વધી ગયું.
જે મિનિમમ આપણે 8:30 વાગે અહીંયા હોત ઘરે, હવે 8:30 વાગે જશું એટલે કલાક વધી ગઈ છે. જાવીને આપણે પનીર લીધું, ત્યાં પડ્યું છે, એ ઠરી જાય ત્યાં લગીનમાં. તો હવે નીકળી જઈ, ટાઢી એટલી વધી ગઈ છે. હવે કદાચ આપણે કદાચ જોવા મળી શકે રોજડા કે નહીં, નહીં અંધારું થઈ ગયું તો શક્યતા મળી શકે કદાચ જોવાની,
ના, લગભગ નહીં જો રોડ ક્રોસ કરે તો.
બાકી ઓમ તો જોવા ન મળે, કદાચ અંધારું છે એટલું.
તો ભાઈ આજે આપણે યુવરાજના ગામમાં આવી ગયા છીએ. યુવરાજને આપણે મળી લીધું છે. હવે જાશું ઘરે. હવે 15 મિનિટનો રસ્તો છે. યુવરાજને મળી રહ્યા છે આપણે ઘરે ડાયરેક્ટ. ફાઇનલી આવી ગયા છે ઘરે. હવે ખાવા બેસીશું ને તમને દેખાડજો કેવી રીતેનું ફૂડ છે, પછી તમને ફૂડનો રિવ્યુ દઈ દઈશ. તો વાત કરી રહી ફૂડના ટેસ્ટિંગ, તો હવે આપણે ફૂડી બની ગયા છે. ફૂડ મસ્તનું હતું, ટીકી ટીકી આમ એક નંબર હતું, ખાઈ શકો ને મસ્ત નહોતું ફૂડ ભાઈ. આપણે કાંઈ ફૂડ બ્લોગર હોય મજા આવી ગયા. રોટલી બોટલી બરોબર હતું, જે આપણે લીધું ત્યાંથી પેકિંગ કરાવડાવ્યું હતું. ને હવે તો આપણે એન્ડ કરી દઈએ આજનો વિડીયો. ગેમ જ વિડીયો કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું જ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.